અવાજ બંધ કરી દ્યો.
આ ભાઈ હે ને એક પગે જ ઊભો હે, જોવો.
બધા નક્કી કરી લ્યો કે પેલા તમે કેમાં જાઓ. પેલા લગ્નની કંકોત્રી આવી ને એમાં જ તમે બધા જાઓ.
તો બધાને જય માતાજી. ને અટાણા વાગ્યા છે સાડા અગિયાર ને આપણે અહીં ગૌસર હે ને કામે આવ્યા હતા દાડી, એટલે આ રેતી અહીં નાખી દીધી છે ને હવે આપણે જાવું સેપ્ત્યા જોવા. જો આ સેપ્ત્યા ચાલુ થઈ ગઈ છે ને હવે આપણે હે ને ઓલા ગેટાથી અંદર એન્ટ્રી મારવાની થાય છે.
રૂપિયા પાંચસો ભાયાભાઈ ભીખાભાઈ રાવલ. રૂપિયા એક હજાર દેવરાજભાઈ ગઢવી. રૂપિયા પાંચસો ભગતભાઈ ભૂરાભાઈ ગઢવી.
અહીંથી જવાય તો ખરી, પણ અહીંથી આપણે નથી જવું. અંદરથી છે ને જઈને તો મજા આવે.
રૂપિયા પાંચસો વેજાભાઈ ભૂરાભાઈ ગઢવી.
ગેટ બેટ ને એ સાલ બધાની છે ને તૈયારી હોય છે.
રૂપિયા અગિયાર હજાર એકસો અગિયાર વાઘેલા લક્ષ્મણભાઈ મુરુભાઈ. રૂપિયા અગિયાર હજાર એકસો અગિયાર વાઘેલા લક્ષ્મણ.
સાવ એવા માંડ્યા. તો આપણે રાવલ ગામમાં આવી ગયા સપ્તાહ જોવા. તમે પણ રાવલ ગામમાં આવજો સપ્તાહ જોવા, સાંભળવા મજા આવશે. તો આપણે ભાગવા માંડ્યા અંદર. જો આ રાવલ ગામ છે, બાકી આવી જાજો સપ્તાહ સાંભળવા. હાલો તો શું હાલે? હા,
નારાયણ નામની હો માળા છે લોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. ખોટું ચલાય નહીં હો માળા છે લોકમાં.
વૈકુંઠ
વૈકુંઠ આવો.
આયા ભાઈ હાલો મેરા મંદી હાય.
બેસી રેવું મારે જગમગ જો, બેસી રેવું મારે જગમગ જો. નહીં ખાવું કે નહીં પીવું દોલતજીના
આ તાવને ભારે રમતા આવડે હો. કુલરનું કાંઈ ના આવે ને એવા હે ને ફુવારા ઉડે છે પાણીના. પાણીના ફુવારા હાલે છે. ફુવારા ભારે ઉડે, જોતા ગાલ ભીંજાઈ ગયા, એવું પાણી ઉડે છે, બહુ પાણી ઉડે. અચ્છા ને પંખા નથી, ફુવારા છે.
જો ગરમી બહુ થતી હતી ને એટલે ઉપર ફુવારાની સગવડ થઈ ગઈ. નિરાંતે બેસી જાઓ હવે.
પાછળ પણ ઘણા બધા લોકો બેઠા છે.
જીવનમાં એ અવાજ બંધ કરી દ્યો.
જીવનમાં શ્રીમદ ભાગવતની કથાનો જો આશ્રય કરવામાં આવે અને એ રાજા પરીક્ષિતે જીવનમાં શ્રીમદ ભાગવતનો સાત દિવસ સુધી આશ્રય કર્યો અને એ રાજા પરીક્ષિત મૃત્યુથી એનો ડર એને લાગ્યો નહીં અને એ પરીક્ષિતને મૃત્યુ છે ને એ દુઃખપ્રદક બન્યું નહીં અને એ રાજા પરીક્ષિતનું મૃત્યુ એ મંગલ બની ગયું. કારણ કે આપણા જીવનને સમજાવનારી અને આપણા જીવનના અંતે મૃત્યુને સુધારનારી આ ભાગવતની કથા એટલે શ્રીમદ ભાગવત. બાકી કાળ છે ને કોઈનો કોળિયો કરતો નથી. કંઈક રાણા અને કંઈક રાજિયા છોડી ચાલ્યા ઘર બાર રે, માટે હેતે હરિનો રસ પીજીએ. કારણ કે સંસારના ધુમાડાના બાજકાની સાથે આવે નહીં કોઈ સાથે, રંગ પતંગનો ઉડી જશે, રસ પીજીએ. કંઈક રાણા અને કંઈક રાજિયા.
સંસાર ધુમાડા બાજકા રે હાથમાં નહીં આવનાર, આવો રંગ તો પતંગ નો ઉડી જશે, રંગ રે પતંગ નો ઉડી જશે. જેમ આંકડાના ફૂલ રે, આંકડાના ફૂલ હે તે હરિ રસ પીજીએ, પીતે પ્રભુનો રસ પીજીએ. કઠણ છે કાળની રે મરણનો તેરો કંઈક રાણા ને કંઈક રાધિયા, કંઈક રાત કંઈક એ છોડી આયલા રે સંસાર, છોડી આયલા રે સંસાર, પ્રીતે હરિનો રસ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. આપણે.
કારણ કે અંતે બધાએ જવાનું છે, પણ કાળનો કોળિયો થવાનો જે ત્રાસ છે એ બહુ ભયંકર છે. બીજા જીવનમાં બધા દુઃખ છે ને એ ગૌણ છે, પણ મોટામાં મોટા જીવનમાં જે બે દુઃખ છે, એક જન્મવાનું અને બીજું મરવાનું. કારણ કે જન્મવાનું દુઃખ કેવું એ આપણને યાદ નથી રહેતું, કારણ કે માતાના ગર્ભની અંદર જીવ નવ માસ સુધી એમાંથી બહાર આવવાને માટે એ પરમાત્માને વિનંતી કરે કે તું મને આમાંથી બહાર કાઢ. અને જીવ જેવો પૃથ્વી ઉપર આવે અને એ જ પરમાત્માને એ જીવ પૃથ્વી ઉપર આવતાની સાથે ભૂલી જાય કોણ તું અને કોણ હું. આ માણસનું લક્ષણ છે. પણ એ દુઃખ આપણા જીવનની અંદર આપણને યાદ રહેતું નથી, કારણ કે ત્યારે આપણે જીવનમાં અતિ નાના છીએ અને આપણને જન્મ આપતી વખતે માને વિચાર કરો કે કેટલું કષ્ટ પડ્યું હશે. એ પીડા, એ દુઃખ છે ને એ જન્મ આપનારી માં જાણે છે. એવું જ કષ્ટ આપણને થયું હશે, પણ આપણે એને છે ને ભૂલી ગયા છીએ. મરવાનું દુઃખ કેવું એ આપણને ખબર નથી, કારણ કે હજી આપણે બધા હયાત છીએ. અને જ્યારે મૃત્યુ આવશે ને ત્યારે ખબર પડશે. એટલા માટે આ શ્રીમદ ભાગવતની કથા, આ શાસ્ત્રની ઉપર છે ને માણસે વિશ્વાસ કરવો જોઈએ. કેમ જેમ પૂર્વ જન્મના પુણ્યનો ઉદય થયો હોય અને એ પિતૃઓના આશીર્વાદ જ્યારે આપણી ઉપર ઉતર્યા હોય ને, એવા ભાગ્યશાળી લોકો આ કથામૃતનો છે ને લાભને પ્રાપ્ત કરી શકે છે. ભાગવતની અંદર કીધું કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત પરીક્ષિતે કથા વક્તુ સભાયામ સંસ્થિતે શુકે. તો પરીક્ષિત રાજા ગંગાના કિનારા પર બેઠા છે. સુખદેવજી મહારાજ ભાગવત સંભળાવવાની શરૂઆત કરે છે.
અને એ વખતે આકાશમાંથી એક વિમાન ઉતર્યું, એમાંથી ઇન્દ્ર, ચંદ્ર, કુબેર, વરુણ બધા દેવતાઓ નીકળ્યા. હાથમાં એક ઘડો છે. સુખદેવજીએ વિનંતી કરી કે મહારાજ, અમે પરીક્ષિતને આ સ્વર્ગનું અમૃત આપીએ અને એ સ્વર્ગમાં જાય અને આપ જે પરીક્ષિતને કથામૃત આપવાના છો ને એ અમને આપો. સુખદેવજીએ પરીક્ષિતને પૂછ્યું કે પરીક્ષિત, તારી પાસે બે વિકલ્પ છે, તારી પાસે બે અમૃત છે, એક સ્વર્ગનું અમૃત અને બીજું ભગવાનની કથાનું કથામૃત. તારે આમાંથી કયું પીવું એ તારે નક્કી કરવાનું છે. વિચાર કરો કેટલી આકરી પરીક્ષા. આપણા ઘરે બે કંકોત્રી આવી હોય, એક લગ્નની ને એક ભાગવત સપ્તાહની. તમે બધા નક્કી કરી લ્યો કે પેલા તમે કેમાં જાઓ? પેલા લગ્નની કંકોત્રી આવી ને એમાં જ તમે બધા જાઓ. એટલે ભાગવતની કથા તો સાત દિવસ સુધી હાલવાની હોય, એટલે વિચાર કરીએ કે હજી તો પેલો દી છે, શાસ્ત્રીજી કથા કંઈક ચાલુ કરી હવે સાત દીમાં ગમે ત્યાં જઈ આવશે. કારણ કે આપણે ખાવા માટે છે ને કે કથાને છોડીએ, પણ કથા માટે ખાવાનું ન છોડીએ. પરીક્ષિતે પૂછ્યું, ગુરુદેવ, પેલા મને એ બતાવો કે સ્વર્ગના અમૃતથી શું ફાયદો થવાનો અને કથામૃતથી શું ફાયદો થવાનો? સુખદેવજીએ કીધું કે સ્વર્ગના અમૃતથી દીર્ઘ જીવનની પ્રાપ્તિ થાય અને કલયુગનું આયુષ્ય કેટલું? તો કે મેં વર્ણન કર્યું ને કે ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ.